આજકાલ આપણા આજુબાજુ કેન્સર જેવા અસાધ્ય રોગો વધુ જોવા મળે છે અને એનું મુખ્ય કારણ છે ઝેરયુક્ત ખોરાક. અને આ ખોરાક શુદ્ધ મળે એના માટે પ્રાકૃતિક ખેતી એ જ એક વિકલ્પ છે. પરંતુ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોનો મુખ્ય પ્રશ્ન છે પોષણક્ષમ ભાવ અને એને ક્યાં વેચવો. જો યોગ્ય ભાવ ના મળે તો ખેડૂત પ્રાકૃતિક ખેતી કરશે નહીં, અને જો ખેડૂત જ પ્રાકૃતિક ખેતી નહીં કરે તો બજારમાં શુદ્ધ ખોરાક મળશે જ નહીં. હવે આના ઉપાય માટે એક સંસ્થા મેદાને આવે છે. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને બજાર ઉપલબ્ધ કરાવે છે અને સાથે સાથે ગ્રાહકો જોડે સીધો સંપર્ક કરાવે છે, જ્યાં ખેડૂત પોતાનો માલ પોતાની રીતે પોતાના ભાવથી વેચી શકે અને એ પણ સીધા ગ્રાહકોને. એટલે કે ખેડૂત પોતાના માલનો ભાવ પોતે જ નક્કી કરશે. આ સંસ્થા ખેડૂતોને યોગ્ય ગ્રાહકો તો આપે છે, પરંતુ સાથે સાથે એક એવું સ્થળ પણ આપે છે કે ત્યાં બેસી અને ખેડૂત પોતાનો માલ પોતાના ભાવથી વેચી શકે. આ સંસ્થાનું નામ છે સૃષ્ટિ. અને આજે જાણીએ એ સંસ્થા વિશે કે ખેડૂતો માટે કેટલી ઉપયોગી છે અને સાથે ગ્રાહકો માટે પણ કેટલી ઉપયોગી છે. નમસ્કાર, હું છું રમેશ ચૌધરી અને આપ નિહાળી રહ્યા છો Shadyantra.
હું શાકભાજી લઈને આવ્યો છું.
આ દૂધી શું ભાવ છે કાકા?
અત્યારે હાલ દૂધીનો લગભગ બજારમાં તો લગભગ 700-800 રૂપિયા ભાવ, પણ અહીં ગાડી લગભગ હા હા અહીં ગાડી આપણે હા અહીંયા લગભગ 70થી 80 રૂપિયા.
મણનો એટલે 35 રૂપિયા કિલો, 30 થી 35 રૂપિયા બજારમાં છે. અહીંયા 70 થી 80 રૂપિયા દૂધી છે.
હા, એટલે ડબલ ભાવથી.
આ ભાવ કોણ નક્કી કરે?
ભાવ તો અહીં જે ભાવ નક્કી ખેડૂત નક્કી કરે.
આનો શું ભાવ હોય છે?
અત્યારે હાલ આનો લગભગ 80 રૂપિયા કિલો વેચાય છે.
80 રૂપિયા કિલો વેચાય છે.
હા હા,
આ બજારમાં 5 થી 10 રૂપિયા કિલો વેચાય છે.
10 વેચાય. કારણ કે જે બજારમાં જે ભાવ મળે એના કરતાં અહીં ડબલ ભાવ મળે, કારણ કે અમે સીધા ગ્રાહકને આપીએ છીએ, એટલે બજાર કરતાં અમને ભાવ સારો મળે છે.
સારો મળે છે.
મેં ને મારા હસબન્ડે 7 વર્ષ પહેલાં અમે સ્ટાર્ટ કર્યું હતું. ગૌનીતિ ગીર ગાયની ગૌશાળા છે. આપણે દૂધ આ રીતે સપ્લાય કરીએ છીએ ગ્લાસ બોટલ્સમાં, ઘી છે, પનીર છે, માખણ છે. બેઝિકલી બધી ગાય આધારિત પ્રોડક્ટ્સ છે આપણી.
આ શું ભાવે આપતી વેચો?
હા, આ જે મલાઈવાળું છે ને એ 1500નું લીટર છે, વલોણાનું છે એ 3000નું લીટર છે.
3000.
હા,
3000 રૂપિયા વેચાઈ જાય.
વેચાઈ જાય છે. જે હવે અમુક લોકો છે જે જાગૃત થયા છે હેલ્થ પ્રત્યે એ બધું, એ લોકો લઈ જાય છે, કેમ કે એ લોકો ખુદ અનુભવે છે કે આના હેલ્થ બેનિફિટ્સ એ લોકો કન્ઝ્યુમ કરે ને પછી કેટલા છે. ઘણા કેન્સરના પેશન્ટ હીલ થાય છે, કોલેસ્ટ્રોલ ઘણાનું કંટ્રોલમાં આવી જાય છે. બેઝિકલી સંસ્થા એવા લોકોને અત્યારે પ્લેટફોર્મ આપ્યું છે, ફાર્મર્સ અને કન્ઝ્યુમર બંને, કે બંનેને જેને અવેરનેસ છે, જેમને સારું જોઈએ છે એ અહીંયા આવીને લઈ જાય છે.
અહીંયા આવવાનું કારણ, અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. અમારા ખેતીને અમે જાતે ઉપજેલું અમારા પોતાના ભાવે વેચાય અને સંતુષ્ટ ભાવ મળે એટલા કારણ માટે અહીંયા આવીએ છીએ.
શું ભાવ છે?
140 રૂપિયા કિલો.
આ મરચાં 140.
40 રૂપિયા કિલો.
અચ્છા, આ ડ્રેગન ફ્રૂટનો શું ભાવ?
ડ્રેગન ફ્રૂટ 280.
280 પર કેજી.
પર કિલો.
અને દૂધી?
દૂધી 80 રૂપિયા કિલો.
આમાં બીજું અહીંયા સંસ્થામાં અનાજ બીજું વેચાય?
બધું જ વેચાય છે.
બધું ઘઉં શું ભાવે?
વેરાયટી વાઇઝ અલગ અલગ ઘઉં વેચાય, 800થી મોડીને 1400, 1500, 1600 સુધી, જેવી વેરાયટી એવો ભાવ.
અંદાજિત 1600. બાજરી શું ભાવ હોય?
બાજરી લગભગ 800થી 1000ની આસપાસ વેચાય છે.
અહીંયાથી શાકભાજી ખરીદવાનું કારણ શું?
હા, કેમિકલ ના હોય એને લીધે અહીંથી બધું શાકભાજી લઈ જઈએ છીએ.
હા,
હા.
અત્યારે આપે દૂધી ખરીદી છે, શું ભાવની ખરીદી?
હા, 80 રૂપિયા કિલો.
80 રૂપિયા. આ દૂધી બજારમાં 10-12 રૂપિયા કિલો મળે છે, ત્યાંથી ના લેતા આપ અહીંયા લો છો, એનું કારણ ફક્ત ઝેર મુક્ત ખોરાક.
હા. ઝેર મુક્ત ખોરાક જોઈએ, હા.
મારું નામ હિતેન્દ્ર બી શાહ.
બજાર કરતા અહીંયા ડબલ અથવા 3 ગણા ભાવ હોય છે, તો પણ અહીંયા ગ્રાહકો મળી રહે છે. રીઝન, કારણ?
એનું કારણ એટલું જ કે ગુણવત્તા, જે ગુણવત્તાને માપદંડ તરીકે સ્વીકારતો હોય એ કોઈ પણ ચીજના ભાવ આપવા માટે તૈયાર હોય છે.
હવે આપ પણ તો શાકભાજીના ધંધા સાથે સંકળાયેલા છો, અહીંયાથી લેવાનું કારણ શું?
જે રોજ. હા, ચોક્કસ. બસ ઓર્ગેનિક છે અને રિયલી બેમાં ડિફરન્સ દેખાય છે. પેલા બી અમે ખાઈએ જ છે, નથી ખાતા કે અહીંયા અવેલેબિલિટી ના હોય તો ત્યાંથી બહારથી એ લેતા હોઈએ બજારમાં, પણ એ બંનેના ટેસ્ટમાં આસમાન જમીનનો ફરક પડી જાય.
ફરક.
ફરક છે, ફરક છે. એટલે આજે સૃષ્ટિએ જે પ્લેટફોર્મ આપ્યું છે ને, એ બહુ સરસ પ્લેટફોર્મ આપ્યું છે ખેડૂતો માટે, કે ડાયરેક્ટ કસ્ટમર જોડે જ એનો કોનેક્ટ થાય છે. જેથી શું છે કે ખેડૂતને બી સારા ભાવ મળે છે અને એનું બી ઉત્પાદન, એને બી રસ રહે છે કે ભાઈ ચલો એની ઉત્પાદનના સારા ભાવ મળતા હોય તો દરેક ખેડૂતને એનું ઉત્પાદન કરવામાં રસ રહે જ. સીધી વસ્તુ. વચ્ચે જે કમિશન એજન્ટો જે આવે છે એ કમિશન આમાં કોઈ હોતું નથી, એના કારણે સર ક્વોલિટી આ લોકોને ઉગાડવામાં દિલચસ્પી રહે છે. જો આને જેટલું વધારે જાણો એટલું વધારે સારું છે અને કસ્ટમર જેટલા વધે એટલા ખેડૂતો માટે બી સારું છે, કે જેથી કરીને એમનું ઉત્પાદન વધારવામાં રસ રહે અને એમનું ઉત્પાદન થયેલો માલ બધો કસ્ટમરોમાં જાય. અને કસ્ટમરો તો જાણવું જ જોઈએ. અત્યારે અમે પહેલાં અમે તો હું તો લગભગ ખાસા 5એક વર્ષથી આવું છું, પણ અત્યારે એટલો બધો કસ્ટમરનો ફ્લો વધી ગયો છે, જાણકારી બધા બહુ જ થઈ ગઈ છે, એના કારણે ખેડૂતો પુષ્કળ આવવા માંડ્યા છે અત્યારે. એટલે સરસ છે, નાઇસ, એકદમ ફર્સ્ટ ક્લાસ. હેલ્થ વાઇઝ બહુ જ સારું છે, બહુ જ સારું છે, ના નહીં.
હેલો મિત્રો, મારું નામ યશ ભટ્ટ છે અને અહીંયા સૃષ્ટિ સંસ્થામાં કેટલાક ઇન્ક્યુબેટી છે, કેટલાક ઓર્ગેનિક ફાર્મિંગ કરતા ખેડૂતો છે કે જે પ્રકારના ઔષધીય વનસ્પતિ જેમ કે આમળા, અરીઠા, શિકાકાઈ, ફિંડલા, હિમોગ્લોબિન વધારક માટે ફિંડલા, બીટરૂટ, જાસૂદના ફૂલ, શતાવરી, બાવળના બીજનો અને જે ડ્રમસ્ટિક, મોરિંગા લીફ કે પછી કડવો લીમડો, મીઠો લીમડો એવા વિવિધ પ્રકારના ઓર્ગેનિક વનસ્પતિઓને ડિહાઇડ્રેટર ગ્રીન હાઉસમાં સૂકવીને એમાંથી ઔષધીય પાવડર બનાવે છે, જે 100% ઓર્ગેનિક હોય છે, કોઈ પણ પ્રકારની ભેળસેળ નથી હોતી. અને મધની બનાવટોમાંથી બનાવેલા ઉત્પાદનો છે, જેમાં મધમાંથી જે અલગ અલગ પ્રકારના મોનોફ્લોરા મધ હોય છે, અજવાઈનું, અજમાની વનસ્પતિનું, વરિયાળીનું, મસ્ટર્ડનું, સરસો મધ કહી શકાય, તલનું મધ હોય છે. ત્યારબાદ મંદિરના ફૂલોમાંથી રિસાયકલ કરીને બ્રુક એન્ડ બ્લૂમ્સ એક સંસ્થા છે જેનો હું ફાઉન્ડર છું. એમાંથી અગરબત્તી, નારિયેળની જે કાચલી ભગવાનને અર્પિત થતી હોય છે એમાંથી કેન્ડલ, કોકો બાઉલ, હોળીના રંગો બનાવીએ છીએ એ ફૂલોમાંથી. અને આ રીતે અમે વિવિધ પ્રકારના જે ઓર્ગેનિક હર્બલ ઉત્પાદનો છે એનું વિતરણ અહીંયા કરીએ છીએ.
મૂળ તો અમારી જે સંસ્થા છે એનું નામ છે સૃષ્ટિ, અને કામ અમે શરૂ કર્યું હતું 1987-88માં. પ્રોફેસર અનિલ ગુપ્તા છે, આઈઆઈએમના પ્રોફેસર, એમને શરૂઆત કરેલી. અને મૂળ આશય એ હતો કે ગામડાઓમાં વડીલો પાસે જે કોઠાસૂઝ જ્ઞાન છે, પરંપરાગત જ્ઞાન, દાદા અને દાદી પાસે છે, એમના અવસાનની સાથે લુપ્ત થાય છે. તો એ જ્ઞાનનું ડેટાબેઝ કેવી રીતે બનાવવું? એ જીવતું જાગતું પુસ્તકાલય છે ને એ જ્યારે આંખ મીચાય છે એ દારો આખું ખતમ. તો આ કામ સૃષ્ટિ સંસ્થાએ 1987-88માં કામ શરૂ કર્યું. કામ શરૂ કર્યા પછી કેટલાક મિત્રોએ વોલન્ટરલી આમાં જોડાયા, કારણ કે પૈસા તો હતા નહીં, એટલે સ્વૈચ્છિક રીતે આ કામ શરૂ થયું. અને 1993, 1 જૂન 1993 એવું લાગ્યું કે ભાઈ આ કામને ટેકો આપવા માટે કોઈ સંસ્થાના સ્ટ્રક્ચરની જરૂર છે, ત્યારે સૃષ્ટિ સંસ્થાની સ્થાપના થઈ. તો પહેલાં કામ શરૂ થયું, પછી સંસ્થા બની. એટલે આપણે અહીંયા બેઠા છીએ, સૃષ્ટિ સંસ્થા છે. અમારું મુખ્ય કામ તો છે ટ્રેડિશનલ નોલેજનો ડેટાબેઝ બનાવી અને ગામડામાં જે લોકો પોતાની જાતે નવા ઇનોવેશન કરે છે, જેમને હું મજાકમાં કહું છું ઊંધી ખોપરીવાળા, કે જે પોતાની જાતે કંઈકનું કંઈક નવું ગોતી કાઢે છે, એને સપોર્ટ કરવું. આ બધું જે કામ અમે કરીએ છીએ એમાં ઘણી બધી જે પદ્ધતિઓ, આજે અમારી ત્રણ સંસ્થાઓ છે, સૃષ્ટિ, જ્ઞાન અને નેશનલ ઇનોવેશન ફાઉન્ડેશન. આ ત્રણેય સંસ્થાઓના માધ્યમથી, આમ હનીબી નેટવર્ક અલગ અલગ રાજ્યોમાં છે, એટલે આ બધી સંસ્થાઓના માધ્યમથી દેશના 600 જિલ્લાઓમાંથી લગભગ 6 લાખ અનુભવો એકઠા કર્યા છે. પછી તો ધીરે ધીરે બીજા ખેડૂતો જોડાતા ગયા અને ગ્રાહકોની માંગને અનુરૂપ શાકભાજીનું વાવેતર કરતા ગયા. અને 4 જગ્યાએ આપણે કરીએ છીએ. સૃષ્ટિના અમારા કેમ્પસમાં, નવજીવન ટ્રસ્ટ, સોલા ભાગવત અને પલોડિયા અમદાવાદમાં 4 જગ્યાએ, અને વલ્લભ વિદ્યાનગરમાં એક કરીએ છીએ દર રવિવારે સાંજે 4થી 6. એટલે આમ 5 જગ્યાએ દર અઠવાડિયે કરીએ છીએ. ગુરુવારે સૃષ્ટિના અમારા કેમ્પસમાં પણ કરીએ છીએ. લગભગ દર રવિવારે 10થી 12 લાખ રૂપિયાનું ખેડૂતો વેચાણ કરે છે. પણ એ બધા જ ખેતરો એ સૃષ્ટિની ગાઈડલાઈન પ્રમાણે માન્ય હોય એવા જ ખેડૂતોનો માલ એ લઈને આવે, એના માટેનું એક મર્યાદાઓ બનાવી છે, નિયમો બનાવ્યા છે, એનું પાલન પણ કરીએ છીએ. બીજું છે શાકભાજીની ખેતી છે, એમાં અમે અમારા ખેડૂતોને એમ કહીએ છીએ કે ભાઈ કોઈએ આખો વીઘો શાકભાજી નહીં કરી દેવાની, બધે 8-8 10-10 ગુંઠામાં કરો. આજે રીંગણા આ મહિને થોડા વાયા, આવતા મહિને થોડા વાવો, આવતા મહિને થોડા વાવો, એ જ રીતે બધું અલગ અલગ થોડું થોડું વાવો, જે કે બાસ્કેટ આપણને મળી રહે, ગ્રાહકની જરૂરિયાતને આપણે પૂરી કરી શકીએ. અને એ જ એને ધ્યાનમાં રાખીને ખેતી કરીએ છીએ, કરાવીએ છીએ, ગ્રાહકોના પ્રતિભાવોને પૂરું પૂરું ધ્યાન આપીએ છીએ. જ્યાં પણ ગ્રાહકનો ફીડબેક સારો આવે, ખોટો આવે, બધું ખેડૂતો સાથે શેર કરીએ છીએ અને એક હેલ્ધી એક એન્વાયરમેન્ટ, એક મંચ પૂરો પાડવાનો એક પ્રયત્ન અમે લોકો કરીએ છીએ. એવું છે કે બજારમાં 10 રૂપિયા કિલો ટામેટા થઈ જાય ને, તેમ છતાં અમારે ત્યાં 40-50 રૂપિયા કિલો ટામેટા વેચાતા હોય છે. બજારમાં ભાવ એકદમ ગગડી જાય ત્યારે ખેડૂતને ચોક્કસ સપોર્ટ કરીએ છીએ, પણ જ્યારે બજારમાં ભાવ એકદમ અપ થઈ જાય, જેમ કે લીંબુ વચ્ચે 250 રૂપિયા કિલો થઈ જાય, તમારા ખેડૂતો 250 રૂપિયા જ વેચ્યા, પણ બજારમાં જ્યારે 10 રૂપિયા કિલો લીંબુ થઈ જાય તો પણ અમે 40-50 રૂપિયાથી નીચે નથી આવવા દેતા. અહીંયા શું છે કે અમે એટલું જ વાવેતર કરીએ છીએ કે જેટલી અમારી ગ્રાહકોની જરૂરિયાત છે, અને અમારો ગ્રાહક પણ સમજે છે કે ખેડૂતનું શોષણ કરીને પરિવારનું પોષણ નથી કરવું, એ અમારો ગ્રાહક સમજે છે. એટલે મિનિમમ જે સપોર્ટ 50-60 રૂપિયાથી કિલો નીચે શાકભાજી ક્યારેય વેચી નથી કે વેચાવા દીધી નથી, અને ગ્રાહકોએ સપોર્ટ પણ કર્યો છે. રવિવારે તમે આવો તો લગભગ 200-250 કિલો બાજરીનો લોટ વેચાઈ જાય છે મારા 8-10 ખેડૂતો. એ જ રીતે ઘઉંનો લોટ વેચાય છે, જવનો લોટ વેચાય છે, રાગીનો લોટ વેચાય છે. તો અલગ અલગ લોટ ખેડૂતો ફ્રેશ શનિવારે જ દળ્યો હોય એવો લઈને આવે. અને એવા ગ્રાહકો પણ છે કે જે એક અઠવાડિયાનો જ લોટ ખરીદે. એટલે ફ્રેશ લોટ અમારા ખેડૂતો જાતે એમના ઘરે દળીને પેક કરીને લઈને આવે છે. ગ્રાહકોને હું એટલી ખાતરી આપવા માગું છું કે અમારા જે કંઈ ખેડૂતો જે માલ લઈને આવે છે એમની સાથેનો અમારો જે સતત જીવંત સંપર્ક છે, એટલે તમે બેફિકર રહીને અમારી ઓર્ગેનિક પ્રોડક્ટ જે અમારો ખેડૂત લઈને આવે છે એ ખાઈ શકો છો. તમારા પ્રતિભાવ અમને આપી શકો છો, જેથી કરીને પ્રતિભાવો અમે ખેડૂતો સાથે વહેંચી શકીશું. ખેડૂતોને અમારે કહેવાનું કે તમે ઓર્ગેનિક ખેતી કરતા હોવ તો ચોક્કસથી સૃષ્ટિ સંસ્થાનો આપ અમારો સંપર્ક કરી શકો છો. 9510386635 નંબર ઉપર અમે સંપર્ક કરશો તો અમે અમારું જે ઓર્ગેનિક ફાર્મિંગની અમારી જે ગાઈડલાઇન છે એ તમને મોકલી આપીશું.
આ હતી સૃષ્ટિ એનજીઓની કામગીરી કે જ્યાંથી દરેક ખેડૂત ખુશ થઈને બહાર નીકળે છે. પ્રાકૃતિક ખેતી એટલે કે કુદરતનું પણ એક જતન થાય છે અને ગ્રાહકોને શુદ્ધ ખોરાક મળે છે. આપ પણ આ સંસ્થા સાથે જોડાઈ શકો છો. મિત્રો, આવા ખેડૂતલક્ષી અવનવા વિડીયો અમે લાવતા રહીશું મારા કાર્યક્રમમાં. એના માટે આપ વિડીયોને લાઈક અને શેર કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.